બિઝનેસ માટે જો એક્ઝિબિશનમાં પાર્ટિસિપેશન કરીએ ને, તો એક જ સાથે ક્લાયન્ટ, વેન્ડર, સપ્લાયર અને મેન્યુફેક્ચર સાથે કનેક્શન મળી શકે અને બિઝનેસમાં 2 to 5x growth પણ થાય. અને આ મારો પર્સનલ એક્સપિરિયન્સ છે, જે મેં જૂના એક્ઝિબિશનમાં પાર્ટિસિપેશન કરેલું એમાંથી. અને જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી મોટું મલ્ટી કેટેગરી બિઝનેસ એક્સપો એટલે gpbs દેશ કા એક્સપો. બિઝનેસમેન અને સ્ટાર્ટઅપ માટે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે, because next જાન્યુઆરી 2025માં gpbs ફરીથી ગાંધીનગરના હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે થવાનું છે, કે જ્યાં 1400થી વધારે સ્ટોલ ધારકો એટલે કે એક્ઝિબિટર્સ છે, લાખોની સંખ્યામાં વિઝિટર્સ આવવાના છે અને દેશ વિદેશમાંથી પણ ખરીદદારો, વેપારીઓ અને બિઝનેસ ટાઇકુન્સ આવવાના છે. તો બહુ બધા ચાન્સીસ છે કે તમારા બિઝનેસમાં નવી દિશા અને ગતિ મળશે અને યસ, ઓફકોર્સ, એક્સપાન્શન કરવા માટેની ઓપોર્ચ્યુનિટી બહુ બધી મળશે. આવું દાવાથી એટલા માટે કહી શકાય, કારણ કે જાન્યુઆરી 2024માં gpbs જ્યારે રાજકોટમાં થયેલું તો ત્યાં 1100થી વધારે એક્ઝિબિટરે પાર્ટિસિપેશન કરેલું, લાખોની સંખ્યામાં વિઝિટર્સ પણ આવેલા અને 3000 કરોડથી વધારાનો બિઝનેસ થયેલો. જો તમે પણ gpbs 2025માં તમારા બિઝનેસનો સ્ટોલ બુક કરીને પાર્ટિસિપેશન કરવા માંગો છો, તો દરેક ડિટેલ તેમની વેબસાઇટ www.gpbs.in પર આપેલી છે. અને જો તમે ઇન્ટરેસ્ટેડ છો તો આ નીચે કમેન્ટ સેક્શનમાં ઇન્ટરેસ્ટેડ લખી દો. અમારી ટીમ, યાની કે સ્કિલ જોગીની ટીમ, તમને બધી ડિટેલ પીડીએફ ફોર્મેટમાં મોકલી આપશે, क्योंकि ये સ્કિલ का મામલા.